તો દિવાળીની છેલ્લી ઘડીની ખરીદી માટે બજારમાં જોરદાર ભીડ જોવા મળી. સુરત, અમદાવાદ, વડોદરાના બજારોમાં લોકોની ભીડ. ફટાકડા, કપડાં, ફૂટવેરની ધૂમ ખરીદી લોકો કરી રહ્યા છે. બજારમાં ગરાગી નીકળતા વેપારીઓમાં ખુશી. સુરતના ચૌટા બજાર કે જ્યાં પગ મૂકવાની પણ જગ્યા નથી. છેલ્લી ઘડીની ખરીદી કરતા લોકો આવતા વેપારીઓમાં પણ ખુશી.
દિવાળીને લઈને છેલ્લા ક્ષણની ખરીદી કરવામાં આવી રહી છે. સીધા દ્રશ્ય તમે જોઈ શકો છો, ચૌટા બજારનો નજારો છે, જ્યાં પ્રમાણે છેલ્લી ઘડીએ ભરચક ભીડ છે અત્યારે જોવા મળી રહી છે. જે પ્રમાણે અત્યારે હાલ કપડાની ખરીદી કરવામાં આવતી હોય છે, ત્યારે જે સુરત શહેરની અંદર જે રીતે કામદારોના પગાર અને ખર્ચી થઈ ચૂક્યા છે, ત્યારે પગ મૂકવાની જગ્યા નથી એ પ્રમાણેની તસવીરો છે અત્યારે જોવા મળી રહી છે. સુરતના અલગ અલગ વિસ્તારોમાં, ખાસ કરીને ચૌટા બજાર હોય, અડાજણ વિસ્તારનો પ્રાઇમ માર્કેટ હોય કે પછી વરાછાનો કાપોદ્રા વિસ્તાર હોય, આ વિસ્તારોની અંદર અત્યારે હાલ જબરદસ્ત ખરીદી અત્યારે હાલ જોવા મળી રહી છે. જ્યાં જુઓ ત્યાં આ પ્રમાણેનો નજારો છે જોવા મળી રહ્યો છે. ત્યારે દિવાળીમાં અત્યારે છેલ્લા ક્ષણની ખરીદી, આ દ્રશ્ય જોઈ શકો છો, ભરચક અત્યારે હાલ દુકાનો જોવા મળી રહી છે. અને જે રીતે આખા વર્ષ દરમિયાન જે રીતે અત્યારે હાલ મંદીનો માહોલ રહેતો હોય છે, પરંતુ અત્યારે તસવીર કંઈક અલગ જોવા મળી રહી છે. લોકો છે એ ખરીદારી કરવા માટે ઉમટી રહ્યા છે અને જે રીતે જીએસટીમાં ઘટાડો થયો છે ત્યારે જે એનો લાભ છે એ પણ આમ જનતાને અત્યારે હાલ જોવા મળી રહ્યો છે. આ રીતની તસવીરો છે એ જોવા મળી રહી છે. ચૌટા બજાર ઠેક ઠેકાણે, પછી કાપડ બજાર હોય કે પછી અન્ય ચીજ વસ્તુઓ, ત્યાં અત્યારે હાલ ખરીદારી છે એ પૂરજોશમાં ચાલી રહી છે. સુરત શહેરની અંદર જે પ્રમાણે અત્યારે હાલ લોકો ઉપસ્થિત થયા છે, ત્યારે અલગ અલગ વિસ્તારોમાં આ રીતની સ્થિતિ જોવા મળી રહી છે. આ જોઈ શકાય છે, તમામ લોકો અત્યારે બજારમાં ખરીદારી કરવા માટે આવ્યા છે અને જે રીતની તસવીર અત્યારે જોવા મળી રહી છે, લોકો છે એ ખરીદારી કરી રહ્યા છે. કયા પ્રકારની ખરીદારી છે અને કઈ રીતની શું શું ખરીદી કરી?
હજુ તે ખાલી ટી શર્ટો લીધી છે.
એવું છે, સસ્તા ભાવ મળે છે કે પછી મોંઘું છે અત્યારે?
હા, સસ્તા ભાવમાં મળે છે.
બિલકુલ સસ્તા ભાવમાં મળી રહ્યા છે. દીકરા, શું ખરીદી કરી?
એ ટી શર્ટ જ લીધી છે, બીજું કઈ લેતા નથી.
T shirt.
હા બેન, શું ખરીદી કરી?
કઈ નહીં, ટી શર્ટ જ લીધી છે, બીજું કઈ લીધું નથી. આ બે જોડી કપડાં હમણાં ટી શર્ટ ગમતી છે ને, તો એ માટે એકચ્યુઅલી ટી શર્ટ.
કેટલી ભીડ છે અત્યારે બજારમાં?
બહુ જ ભીડ છે, હદની બહાર છે અહીંયા ગાડી. બીજું કઈ નહીં.
જોઈ શકાય છે, આ બજારમાં આ રીતની ખરીદારી છે અને તમામ એ લોકો ખરીદારીમાં ઉમટી રહ્યા છે. એ પછી કપડાં હોય, બૂટ ચપ્પલ હોય કે પછી ઘર વખરીનો સામાન, જે રીતે તસવીરો જોઈ શકાય છે, તમામે તમામ લોકો અત્યારે હાલ દિવાળીનો સમય છે ત્યારે છેલ્લા ક્ષણની ખરીદી કરવા માટે જબરદસ્ત અત્યારે હાલ ભીડ જોવા મળી રહી છે. પગ મૂકવાની જગ્યા નથી એ પ્રમાણેની તસવીરો છે અત્યારે જોવા મળી રહ્યા છે. આપ જણાવો, બાળકો માટે પણ કપડાં ખરીદ્યા, કેવી રહી દિવાળી?
દિવાળી ખૂબ સરસ છે. આ વખતે સારું વાતાવરણ દેખાય છે માર્કેટમાં. હવે આશા છે કે 2025માં આપણે નવું કાંક વિકસિત કરીએ ને ધંધા સારા બધાના થાય એવું આશા રાખીએ છીએ.
જીએસટીમાં ઘટાડો થયો છે, લાભ થાય છે ખરો જીએસટી?
હા, લાભ ઘણો થયો છે. મોદી સરકારના હિસાબે આપણને ઘણો લાભ થયો છે. જીએસટી ઘટાડી છે એમાં. હવે જોઈએ છીએ કે શેઠ તરફથી આપણને શું આશાઓ આપે છે.
બિલકુલ, શેઠ તરફથી પણ આશા અપેક્ષાઓ છે. અત્યારે ખરીદારી કરવામાં આવી રહી છે. બેન, બજારમાં અત્યારે હાલ જોવા મળી રહ્યું છે, ઠેક ઠેકાણે જ્યાં જુઓ ત્યાં અત્યારે હાલ ખરીદારી જોવા મળી રહી છે. ત્યારે તમામ વિસ્તારોની અંદર જે રીતે અત્યારે કપડાની ખરીદી હોય કે પછી તમામ લોકો છે અત્યારે ખરીદારી કરી રહ્યા છે. શું ખરીદી કરી છે અત્યારે લોકો છે બજારોમાં? બેન, કયા પ્રકારનું બજાર છે અત્યારે?
ચૌટા બજાર.
ખરીદી શું કર્યું અહીંયા?
કપડાની. કપડાની.
બહુ સારી છે અંકલ. ચૌટા બજાર એટલે સુરતની આન બાન શાન. બહુ મજા આવે.
કપડા સસ્તા મળે છે?
હા, બરાબર છે એકદમ.
શું શું ખરીદ્યું?
હજી તો અંકલ અમે આવ્યા છે, બાકી છે શોપિંગ.
બિલકુલ, બજારમાં કેવી રોનક છે અત્યારે?
બહુ ગરાકી, બહુ એટલે બહુ ગરાકી છે. ટોપલાના 2-2 હજાર રૂપિયા નફો કાઢીને જાય છે. હારામારી ગરાકી છે ચૌટા બજારમાં.
કેવી મંદી હતી પાછલા દિવસોમાં અને હવે કેટલી?
365 દિવસ ગરાકી ચૌટામાં, 365 દિવસ.
બિલકુલ, જોઈ શકાય છે 365 દિવસની ખરીદારી છે અત્યારે જોવા મળી રહી છે. ત્યારે આ રીતની ભીડ છે આ બજારોમાં જોવા મળી રહી છે. ઠેક ઠેકાણે લોકો છે અત્યારે હાલ જોવા મળી રહ્યા છે. ત્યારે સુરત શહેરના અંદર આ રીતે લોકો છે એ છેલ્લા ક્ષણની ખરીદી કરવા માટે પડાપડી કરી રહ્યા છે. કેમેરામેન રાકેશ પાનવાલા સાથે ધનરાજ બાગલે, ABP Asmita, Surat.